શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી સાળંગપુરધામનાઓએ રામનવમી નિમિત્તે ઉતરસંડા ગામને શુભેચ્છા આપી હતી. ઉતરસંડા સનરાઈઝ ફાઉન્ડેશન દ્વારા વિકાસના કામોને લઈને પ્રશંસા કરી હતી. ઉતરસંડા ગામના યુવા સરપંચ ઈશિત પટેલ તથા ઉતરસંડા ગામના એનઆરઆઈ પરિવારજનો કે જે વિદેશમાં રહેતા હોવા છતાં પણ ગામનું હિત ઈચ્છે છે. ઉતરસંડાના એનઆરઆઈએ પોતાનો જન્મદિન ઋણ અદા કરી નિભાવ્યું હતું. ઉતરસંડા એનઆરઆઈ વિદેશમાં વસતા હોવા છતાં પણ ઉતરસંડાના વિકાસને લઈ ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો છે. શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીએ સનરાઈઝ ફાઉન્ડેશનને વિકાસના કામોને લઈને ધન્યવાદ પાઠવ્યા હતા.
સાળંગપુર ધામથી, કષ્ટભંજન દાદાના દરબારથી ઉત્તરસંડાવાસી તમામ સજ્જનો, ધર્મપ્રેમી જનતાને મારા વંદન છે. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, સનરાઈઝ ફાઉન્ડેશન ઉત્તરસંડા દ્વારા સુંદર મજાના આપણા ગામની અંદર વિકાસના કાર્યો થઈ રહ્યા છે. એની અંદર આપણા અતિ ઉત્સાહી એકદમ યુવાન સરપંચ શ્રી ઈશિતભાઈ જગદીશભાઈ પટેલ તથા અમેરિકાની અંદર રહેતા પણ પોતાની માતૃભૂમિ, પોતાની જન્મભૂમિનું ઋણ ચૂકવવા માટે જે મોટા મોટા જે ધનપતિઓ છે એ બધાએ આ સરસ મજાના તળાવ, વડીલોને ફરવાનું, બાળકોને આનંદ કરવાનું જે બધું બનાવ્યું છે એનું આજે લોકાર્પણ છે. તો એ જે ધનપતિઓ છે એને હું કોટી કોટી વંદન કરું છું, ધન્યવાદ આપું છું, કારણ કે પોતાની જન્મભૂમિનું ઋણ ઉતારવા માટે અમેરિકાથી પોતાનો ટાઈમ કાઢી અને અહીંયા રોકાય અને બધું કામ કરાવે છે અને સંપત્તિ આપે છે. એમાં ઘણા બધા દાતાઓ છે. એમાં કૌશિકભાઈ પટેલ છે, હરિહર કાકા છે, જે આ જે મુખ્ય દાતા છે એમને પણ મારા ખૂબ ખૂબ ધન્યવાદ છે. તથા તમામ ગામના જે જનતા છે એમને એક મારી વિનંતી છે, આવું સરસ મજાનું આપણા ગામની અંદર કાર્ય થયું છે ત્યારે આપણે સૌ ભેગા થઈ એની સ્વચ્છતા જાળવીએ અને કાયમની માટે બધાને ત્યાં જઈ અને બેસવાની મજા આવે એવી સરસ મજાનું વાતાવરણ આપણે સૌ ભેગા થઈને ઊભું કરીએ. આ સનરાઈઝ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને હું એમને એવી વિનંતી કરું છું કે તમારો વિકાસનું કાર્ય જે શરૂ થયું છે એ વણ થંભ્યું અખંડ એવું સરસ મજાનું ચાલે કે આપણા એ આજુબાજુના પ્રદેશની અંદર ઉત્તરસંડા એવું સુંદર મજાનું ગામ બિઝનેસમાં તો છે, પણ આમ રહેવા લાયક છે અને આમ સરસ મજાનું સુંદરતાની અંદર અને વ્યવસ્થાની અંદર સર્વશ્રેષ્ઠ બને, સ્વચ્છતાની અંદર સર્વશ્રેષ્ઠ બને અને વધારેમાં વધારે વિનંતી કે સંસ્કારમાં પણ આપણું ગામ શ્રેષ્ઠ બને.
કારણ કે આપણા લોહીની અંદર આપણા વડીલો, આપણી પરંપરાના વડવાઓ બધા જ સ્વામિનારાયણ ભગવાનના હરિભક્ત, વડતાલ ધામના હરિભક્ત, પરમ વંદનીય પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી વિરસદવાળા, પૂજ્ય કાનજી ભગત, પરમ વંદનીય ગુરુદેવ અથાણાવાળા સ્વામી, આ બધાના યોગમાં આવી આવી અને વડતાલ લક્ષ્મીનારાયણ દેવ અને હરિકૃષ્ણ મહારાજના બધા ભક્તો છે. તો હું વિનંતી કરું આજની યુવા પેઢીને, આપણે ભગવાનની સાથે અને ભગવાનના સંતની સાથે કનેક્શન જોડેલું રાખશું તો આપણા દ્વારા આવા અનેક કાર્યો થાય અને સંસ્કારથી આપણું ગામ વધારે સુંદર બનશે. સનરાઈઝ ફાઉન્ડેશનને કોટી કોટી ધન્યવાદ અને ભગવાન તમને કાયમ ને કાયમ આવી નવીન ને નવીન પ્રેરણા આપતા રહે એવી ભગવાનને પ્રાર્થના.